ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમ મધ્યપ્રદેશમાં ભારે વરસાદના કારણે ઉપરના છ જળાશયો લગોલગ થવાની કગારે પહોંચતા ગુરુવારે નર્મદાના પાંચ દરવાજા ખોલી નખાયા છે. નર્મદા ડેમના પાંચ દરવાજા પ્રવર્તમાન ચોમાસાની સિઝનમાં આજે ગુરુવારે સવારે અગિયાર કલાકે ખોલવામાં આવ્યા છે. પાંચ દરવાજા બે મીટરથી ખોલી દેવાતા નદીમાં સફેદ ધોધ સ્વરૂપે પચાસ હજાર ક્યુસેક પાણી ઠલવાઈ રહ્યું છે. સરદાર સરોવર નર્મદા ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. હાલની સપાટી એકસો એકત્રીસ મીટરે પહોંચી ગઈ છે. જળાશયમાં ગ્રોસ સ્ટોરેજ સાત હજાર એકસો એકાવન પોઈન્ટ સડસઠ મિલિયન ક્યુબિક મીટર હોય પાણીનો સંગ્રહ પંચોતેર પોઈન્ટ સાહીઠ ટકા થયો છે. નર્મદા જળાશયમાં પાણીની આવક ચાર લાખ બાવીસ હજાર ચારસો પંચાણું ક્યુસેક થઈ રહી છે. સામે નર્મદા નદીમાં પાણીની જાવક આરબીપીએચના પાંચ ટર્બાઇન ધમધમાવી પાંત્રીસ હજાર અને પાંચ ગેટ દ્વારા પચાસ હજાર મળી કુલ પંચ્યાસી હજાર ત્રણસો સડસઠ ક્યુસેક થઈ રહી છે. જ્યારે કેનાલમાં સીએચપીએચ દ્વારા વીજ ઉત્પાદન બાદ પાણીની આવક ચાર હજાર એકસો નેવું ક્યુસેક છે. ડેમની સપાટીમાં એક ધારો વધારો થઈ રહ્યો છે. ઉપરવાસમાંથી આ જ પ્રમાણે પાણીની આવક રહે તો આવતીકાલ શુક્રવારે સવારે આઠ કલાકથી લગભગ બે પોઈન્ટ છ્યાસી લાખ ક્યુસેક પાણી નદીમાં છોડાવવાની જાહેરાત એસએસએનએનએલ દ્વારા કરાઈ છે.